વીસીટી કન્યા શૈક્ષણિક સંકુલમાં વાર્ષિક મહોત્સવ નિમિત્તે ભવ્ય ઉજવણી થઈ હતી. ભરૂચના મનુબર રોડ પર આવેલ વલ્લી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત વીસીટી કન્યા શૈક્ષણિક સંકુલના પ્રાંગણમાં આજરોજ સવારે 10:30 કલાકે વાર્ષિક મહોત્સવ નિમિત્તે સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ મુખ્ય અતિથિ તરીકે ભરૂચ ગ્રામ્ય વિભાગના મામલતદાર શ્રીમતી માધવી ડી મિસ્ત્રી, વીસીટી તેમજ એમએમએસસીટીના ટ્રસ્ટીશ્રીઓ પરવીનબેન દિલાવર વલી તથા હસીનાબેન હારૂનભાઈ પટેલ, વિદેશથી પધારેલ મહાનુભાવો, આમંત્રિત મહેમાનો, વાલીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત તિલાવતે કુરાનથી કરવામાં આવી હતી. અંતે ઉપસ્થિત મહાનુભાવોનું અંગ્રેજી માધ્યમના આચાર્ય સુરૈયાબેન દ્વારા શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. પ્રમુખ પદે બિરાજમાન માધવીબેન મિસ્ત્રીનું શાલ તથા પુસ્તક આપી પુષ્પગુચ્છ વડે સન્માન કરવામાં આવ્યું હતું. પ્રોગ્રામના આગળ ધપાવતા ઉચ્ચતર માધ્યમિક વિભાગના વિદ્યાર્થીઓ દ્વારા અલ્લાહના 99 શ્રેષ્ઠ નામ લય સાથે રજૂ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ અંગ્રેજી પ્રાથમિક વિભાગની નાની નાની બાળાઓ દ્વારા welcome song, Gujarati પ્રાથમિક વિભાગની વિદ્યાર્થીનીઓ દ્વારા મોબાઈલની વબાલ પર હાસ્ય રસિક ડ્રામા રજૂ કરવામાં આવ્યું હતું. ટીવાયબીએ અંગ્રેજીમાં ગોલ્ડ મેડલ મેળવનાર વિદ્યાર્થીની દૂધવાલા ઝેબાનું ટ્રોફી આપી પ્રમુખ પદે ઉપસ્થિત માધવીબેન મિસ્ત્રીના શુભ હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. આ સાથે અંગ્રેજી પ્રાથમિક વિભાગની વિદ્યાર્થીનીઓએ ઇસ્લામિક આધારિત "મેં બનના ચાહતી હું" કૃતિ રજૂ કર્યા બાદ ઉચ્ચતર માધ્યમિક વિભાગની વિદ્યાર્થીનીઓ દ્વારા પીઝા પે ચર્ચાની સુંદર કૃતિ રજૂ કરવામાં આવી હતી. ગુજરાતી પ્રાથમિક વિભાગની વિદ્યાર્થીનીઓએ સૈનિકોના જીવન ચરિત્ર આધારિત માઇમ એક્ટ રજૂ કર્યું હતું તથા મહિલા કોલેજની વિદ્યાર્થીનીઓએ સાયબર ક્રાઇમ પર નુક્કડ નાટક રજૂ કર્યું હતું. ત્યારબાદ ઉચ્ચતર માધ્યમિક વિભાગની વિદ્યાર્થીનીઓએ વીસીટી સંકુલનું ગૌરવ દર્શાવતું વીસીટી તરાના અનેરા અંદાજમાં રજૂ કર્યું હતું. અંતમાં કેમ્પસની પ્રાથમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગની વિદ્યાર્થીનીઓ દ્વારા સંકુલની થયેલ પ્રગતિ દર્શાવતી ઉડાન કૃતિ રજૂ કરી. આ સાથે પધારેલ શ્રીમતી માધવીબેન મિસ્ત્રી દ્વારા વિદ્યાર્થીઓમાં રહેલ ઉમંગને બિરદાવતા એમનું મનોબળ વધે એ માટે પોતાના વિચારો દર્શાવ્યા હતા. કાર્યક્રમને સમાપન તરફ લઈ જતા કેમ્પસના સીઈઓ નુસરત જહાંએ સમગ્ર વીસીટી પરિવાર વતી ઉપસ્થિત તમામ મહાનુભાવોનો તેમના આપેલ અનમોલ સમય માટે આભાર વ્યક્ત કર્યો હતો. સાથે સાથે કેમ્પસના તમામ કર્મચારીઓ, વિદ્યાર્થીનીઓ, વાલીઓ કે જેઓ આ કાર્યક્રમને સફળ બનાવવા સિંહ ફાળો આપ્યો એ તમામને પણ ખરા દિલથી આભાર વ્યક્ત કર્યો હતો. અંતમાં મૌલાના ઇબ્રાહીમભાઈએ ટ્રસ્ટીશ્રીઓ, તમામ કર્મચારીઓ તેમજ તમામ વિદ્યાર્થીઓની પ્રગતિ માટે દિલથી દુઆઓ કરી હતી.